banaskantha ના દિયોદર તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે ગંદકીનું સામ્રાજ્ય અને દેશી દારૂની પોટલીઓ તેમજ વિદેશી દારૂની બોટલનો ખડકલો જામેલો હતો, જેના લીધે તાલુકા પંચાયત કચેરીમાં આવતા અરજદારો હેરાન પરેશાન બની ગયા હતા. જે અંગે પ્રજાના હિતમાં Yeh Hai News India news channel દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જે અહેવાલની ધારદાર અસર જોવા મળી હતી. જેમાં આજે વહેલી સવારથી જ તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને ઘણા સમયથી પથરાયેલ ગંદકીના ઢગ દૂર કરવામાં આવ્યા હતા. જો કે આ બાબતે દિયોદર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે જે કચરો પડેલો હતો ત્યાં શૌચાલય આવેલું છે અને તે શૌચાલય જર્જરિત હાલતમાં છે, તેનું ડિમોલિશન કરવાનું છે અને હવે ડે ટુ ડે તાલુકા પંચાયત કચેરી અને કમ્પાઉન્ડ ખાતે સફાઈ હાથ ધરવામાં આવશે, સાથે ઘન કચરાનો નિકાલ કરવામાં આવશે અને ટૂંક સમયમાં નવીન શૌચાલય બનાવવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે, જે માટે જિલ્લામાંથી મંજૂરી મળતા જ પૂર્ણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સાહેબ, શું કહેશો, જે ઘન કચરો પડ્યો છે ક્યાંક ને ક્યાંક?
જે તાલુકા પંચાયત કેમ્પસમાં આપણે પાછળના ખૂણામાં જે કચરો પડેલો છે, એમાં કેવું છે કે જે શૌચાલય છે એ આપણે જર્જરિત હાલતમાં છે, એનું ડિમોલિશન કરવાનું છે. તે એના લીધે ત્યાં આગળ કેવું કે આજુબાજુના કંઈક એરિયામાં અહીંયા શૌચાલય આપણે નથી, એટલે લોકો અહીંયા વધારે આવે છે. એટલે આપણે એ શૌચાલયને ડિમોલિશન કરીશું અને જે ત્યાં આગળ કચરો છે એ ભેગો થઈ જાય છે, એનું ડે ટુ ડે હવે નિકાલ એનો કરાવવો પડશે. એટલે જો ડિમોલિશન થઈ જશે કાર્યવાહી અને નવું ત્યાં આગળ શૌચાલયનું કંઈક મંજૂરીની અત્યારે પ્રક્રિયા ચાલુ છે, જો એ મંજૂર થઈ જશે એટલે આ કચરાનું પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થઈ જશે.